હેજી હે જિંદગી શું છે, હેજી જીવો તો ખબર પડે. હે ઝેર છે કે અમૃત, હે ઈ તો પીવો તો ખબર પડે. હે આંસુ છે કે હે પાણી કદી હે ઓળખી નહીં શકો. હે કોઈની હે આંખમાંથી એને હે લુવો તો ખબર પડે. હસતા હે ચહેરા પાછળ કેટલી એ હોય છે વેદનાઓ. એ કોઈના હે હૃદયમાં ઝાંકીને જુઓ તો એ ખબરું પડે. એ ભૂખ્યા પેટે હે રઝળવું પડે છે એક રૂપિયા માટે. હે ખાલી બે ટંકની હે રોટી કમાવો તો ખબર પડે. સહેલું છે હે છટકવું જવાબદારીની હે જીયા ઝંઝારથી. જવાબદારીને હે જરા નિભાવો તો ખબર પડે. કેટલી હે વેદના વ્યથા હે ભરી છે આ કોમળ હૃદયમાં. હે આંસુના હે પ્યાલા પીને હોઠ હે સીવો તો ખબર પડે. પથ્થર છો કે પુષ્પ જાણી શકાય નહીં, પણ કોઈના હે દુઃખ દર્દ ગરે હે લગાવો તો ખબર પડે રે. હે કોઈના હે દુઃખ દર્દ હે ગરે લગાવો એ તો ખબર એ પડે.